એટલે તમે નેકરી પડ્યા હતા અને મને અત્યારે બીક મૂકવા નીકળ્યા રાજીનામા હાલ દો આપી દો ને અને અજીતસિંહ અને પોપટલાલ તમે રાજીનામા નહીં આપવાના હું મારું લેવાના નહીં તમે આપવાના નહીં તમે બે જણા એ જિલ્લા પ્રમુખના ફોર્મ ભરીને આવ્યા તમે રાજીનામા આપી દેવાના હતા લાલચુડા તમે છો હું લાલચુડો છું બીવરાવા નીકળી પડ્યા અને જિલ્લાના ફોર્મ ભરીને બે ઇજા પ્રમુખ તમે પ્રમુખ બનવાના લાયક નહીં તમે આ તાલુકાના કાર્યકર્તા બધા કરવાનું બંધ કરી દેજો આ જિલ્લા પંચાયતની તમારી જાતને જે છે પણ કરી તમને કે સંઘની અંદર અમે નહીં જીતવાના શું કરવા ઉભા રાખો છો ઉમેદવારને ખોટી રીતે બદનામ કરવા માટે તમારી બે વાહ વાહ કરવા માટે ખોટા લોકોને તાલુકાની અંદર ગુમરાહ ના કરશો મહેરબાની કરીને અને આવનારા દિવસોમાં આઈ જુઓ ભાજપના મેન્ડેટ સિવાય તમારો ઉમેદવાર લડાવો જિલ્લા પંચાયતમાં હું મારો ઉમેદવાર લડાવું માતર અંદર જીતી બતાવો તો હું કરો તો હું આખી જિંદગી રાજકારણ નહીં લડું ભાજપ કાર્યાલય પ્રદેશનું હશે કે જિલ્લાનું હશે આખી જિંદગી પાણી પીરાઈ જ કાર્ય કરતા હોય પણ પક્ષના મેન્ડેટ સિવાય મારી સામે લડી બતાવો તો તમને ખબર પડે ચોર મારા હારા તમે છો અને મને ચોર સાબિત કરો છો કેટલા બધા હોમે આવીને વાત કરો હું તમને જાહેરમાં કહું છું કે હું ચોર નહીં ચોર તમે છો અને લોકોની સામે મને ચોર સાબિત કરો છો આવી જાઓ જેટલા પંચાયતમાં ભાજપના મેન્ડેટ સિવાય તમે પોલીસને મોકલી મતદારોન થઈ ધમકાવવા માટે રાતે લોકેશનો લેવા માંડ્યા અમારા કોલ્ટ્રેક કરવા માંડ્યા આરા આટલી બધી હદે જતા હતા રહ્યા ત્યારે ના લેવા ચૂંટણીએ શું કરવા લડો છો લોકોને દાદાગીરી કરીને મત લેવા છે તમારી જાતને શું સમજો તમે આવનારા દિવસોની અંદર આ જબ્બા પહેરે પડ્યો એ કઈ ગોમ ભાજપના ના બચ્ચા હોય ને તો આ કેસરી અમે ભાજપ સિવાય અપક્ષમાં લડો અને જીતી બતાવો ચારે ચાર તો આખી જિંદગી ભાજપ નો કાર્યકર્તા તરીકે કોઈ હોદ્દો નહીં કોઈ ખુરશીની લાલચ નહીં અને હું ભાજપના કાર્યકર્તા તરીકે કમલમ ની અંદર રહીશ ભાજપના બદનામ કરવાનું છોડી દો હારા છોટ દહ મત લઈને આવી ગયા જિલ્લાનો સંઘ જીતવા માટે અને લોકો ખોટી ધમકી વાલો અમે રાજીનામું આપી હારી દે આ ચુનીલાલ બોલતો તો ચુનીલાલ કોઈ દર કે હૈદરાબાદમાં જઈને પ્રહિત બેઠો લે બુધ ઉપર મત હલાયા ભાજપ કોઈ દર નેકરી પડ્યા બોલવા દાદાગીરી કરીને મત લેવા આતર છેલ્લી રાતે આટલી બધી અધે જતા રહ્યા હારા લુખાઓ મને બોલાવો છો તર ચોર તમે છો મને બદનામ કરો છો પોલીસનો ઉપયોગ કર્યો બધી રીતે મતદારોને હેરાન કર્યા છેલ્લી રાતે કે ગમે તે તમે પાડતો બગા ભાઈને ખબર બચારાને એને નહોતું લડવું પણ આ ચોર તમે લોકોએ પેલા ભાઈને ખોટી રીતે બદનામ કર્યો તમને ખબર હતી કે અમારી જોર દસ થી બાર જ મત છે શું કરો તમે મારી અમે ચૂંટણી લડ્યા હું ભાજપનો જ છું ને તમે તમે જુદો પાડો છો બે વર્ષથી મારા હારા કોઈ મિટિંગમાં નહીં બોલાવતા મને અને અત્યારે મને ભાજપનો પાર કાઢી કોંગ્રેસનો બનાવો તમાર તમે તમારી જાતે સારા તમે શ્યામોજો એ સાબિત કરો ચોર લોકો લુખ્ખા મને બદનામ કરવા નીકળી જયા છો હું તો હજુય કહું છું કે એટલા બધાય વટવાળા હોય ને તો ભાજપના સિમ્બોલ સિવાય માતર જિલ્લા પંચાયત ચારે ચાર સીટોની અંદર હું મારા પક્ષ ઉમેરવા લડાવું તમે તમારા પક્ષ ઉમેરવા લડાવો અને જીતી બતાવો તો ભાજપને ખબર પડે કે આ હારા લુખાઓ કેટલા હાચા છે હું હાચો હું આખી જિંદગી ભાજપનો કાર્યકર્તા તરીકે કમલમ ખાતે પ્રદેશ કમલમ ખાતે પાણી પીવરાઈશ મારી કોઈ ખુરશીની લાલચ નહીં લુખાઓ પણ મને બદનામ કરવાનો ધંધો બંધ કરી દેજો